કે જો gopal italia ચૂંટણી જીત્યો હોત તો નકરો ગોપાલ જ ઉજવતો હોત. આમ આદમી પાર્ટી જીતી હોત તો માત્ર પાર્ટી ઠેકડા મારતી હોત. આ તો ગામ જીત્યું છે ને એટલે આખું ગામ નાચે છે દોસ્તો. આ ચૂંટણીનું પરિણામ જનતાની તરફેણમાં આવ્યું છે. જનતા જીતી ગઈ અને સત્તાનો અહંકાર હારી ગયો. બધાને શુભેચ્છાઓ પાઠવું. મિત્રો, આ ચૂંટણીમાં gopal italia એક નિમિત્ત હતો, હું કાંઈ હતો જ નહીં. ચૂંટણી ખરેખર ગામડાના હજારો માણસો લડતા હતા, પોતે ખભે લઈ લીધેલી, માથે લઈ લીધેલી ચૂંટણી. એક એક માણસે હવે આ ચૂંટણી માથે લીધી કે હું ઉમેદવાર છું, હું લડું છું, મારે કરી બતાવવાનું, અને એટલે આ ચૂંટણીનું પરિણામ આવ્યું. આમ જોઈએ તો કોઈ પણ ચૂંટણીનું પરિણામ આવે ત્યારે જે પાર્ટીનો ઉમેદવાર જીત્યો હોય એ ઉમેદવાર, એના હગાવાલા, એની નાતના 5-25 જણા અને એની પાર્ટીના 150-200 કાર્યકર્તા, આટલા લોકો જ ઉજવે. મલક નો ઉજવણી કરે ક્યાંય. જે જીતે એની પાર્ટી, એની નાતના થોડાક જણા ને એના પર્સનલ સમર્થકો, આટલા લોકો ઢોલ વગાડે, નાચે, એના અંદર અંદર પેંડા ખવડાવી ઘરે જાય. મલક ક્યારેય કોઈની જીતની ઉજવણી નથી કરતી. ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર આખા ગુજરાતે આ જીતની ઉજવણી કરી. જે માણસ આમ આદમી પાર્ટીમાં નથી, જે અહીંયા Visavadarનો મતદાર નથી, એણે કાલે છે ને લાખ લાખ રૂપિયાના ફટાકડા મોજમાં ફોડી નાખ્યા. તાલુકે તાલુકે, ગામડે ગામડે સામાન્ય માણસો જેને રાજકારણ હારે લેવા દેવા નથી ને એણે ઉજવણી કરી. હું કામ કે જો gopal italia ચૂંટણી જીત્યો હોત તો નકરો ગોપાલ જ ઉજવતો હોત. આમ આદમી પાર્ટી જીતી હોત તો માત્ર પાર્ટી ઠેકડા મારતી હોત. આ તો ગામ જીત્યું છે ને એટલે આખું ગામ નાચે છે દોસ્તો. આ ચૂંટણીનું પરિણામ જનતાની તરફેણમાં આવ્યું છે. જનતા જીતી ગઈ અને સત્તાનો અહંકાર હારી ગયો. એ અહંકારને હરાવવાની ખુશી એક એક માણસના મોઢા ઉપર છે. કાલ ને કાલ મારામાં 2000 કરતા વધુ ફોન આવ્યા. ફોન એમના વાગી વાગી સ્વિચ ઓફ થઈ ગયો, ઉપાડવાનો તો વેતય ક્યાં રહ્યો? એમનામ રીંગો વાગી વાગી ઓફ, બેટરી આખી 100%માં 0% થઈ ગઈ ખાલી રીંગુમાં. એવડો તમને બધાને ઓછા ફોન નહીં આવ્યો, પણ ગળા સુધી વિશ્વાસ છે, નકરા ફોન જ આવ્યા. આવ્યા જ નથી આવ્યા? ઉપાડવાનો વેત ન રહે ને એટલા ફોન આવ્યા. ચારે બાજુ નકરા ફોન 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 ફોન, જાણે આખી સરકાર બદલાઈ ગઈ હોય ને એટલો હડપ છે.
આ હરખ એ બે વાતનો છે. એક કે ભરોસો પેદા થયો છે બધાનો, એ ભરોસાનો હરખ છે. ભાજપે અને ભાજપની અંદર કેટલાક એવા નેતાઓએ એટલી હદે રાજકારણનો દાટ વાળ્યો કે ગામ હરેરી ગયું, હજારો લોકો હરેરી ગયા. હવે કાંઈ નહીં થાય ભાઈ, શું કરવું શું કરવું, હજારો લોકો કંટાળીને ઘરે ગઈ ગયા. આગેવાની મૂકી દીધી હારા માણસોએ, રાજકારણમાં રસ લેવાનું મૂકી દીધું. મતદાનના દિવસે લોકો ખેતરે વયા જતા, મૂકો ને ભાઈ, એટલે કાંઈ છે. આટલી હદે આખા ગુજરાતના રાજકારણનો દાટ વાળવાનું કામ ભાજપના કેટલાક નેતાઓએ કર્યું. લોકો અંદરથી બહુ દુખી હતા, આઘાત લાગે, પીડા થાય, દુઃખ થાય, પણ બોલી ન કે મોઢું ખોલતા બીક લાગે કે હારું ક્યાં બોલશું, ભલે કંઈક આપણને હેરાન કરશે. કાલની ચૂંટણીનો જે હરખ છે ને એ હવે માણા મોકળા મનથી બોલી શકશે એવા ભરોસાનો હરખ છે. હવે થઈ શકશું અમે. હે એની ઉડી ઉપડો એ પહેલો હરખ કે રાજકારણ ઉપરથી જે ભરોસો ઉઠી ગયો હતો એ ભરોસો કંઈક પાછો આવ્યો હોય ને એવો હરખ બધાની આંખ ઉપર. નહીં એવા નહીં એવા એવા માણે દાંત કાઢે છે, ગલગોટા જેવું મોઢું લઈને ફરે છે. કાલના મને પોતાને ખાવું નથી થયું, કાલ રાતે સવાર હરખ જ એવો નતો. હરખમાં હોય ત્યારે ખાવું ન ભાવે, દુઃખમાં હોય ત્યારે ખાવું ન ભાવે. આ પરિસ્થિતિ છે મનની. બીજો હરખ કે લોકોને એક આશા છે. પહેલી વાત છે વિશ્વાસ, બીજી વાત છે આશા. કરોડો લોકોને, માત્ર Visavadar વિધાનસભાના નહીં, જે આઈના નથી, બધાને એક વિશ્વાસ છે કે હવે આ માણસ, આ પાર્ટીના ટીમ કંઈક કરી બતાવશે. એ આશાનો હરખ છે. બધાને અંદરથી મનમાં ગળા સુધીનો ભરોસો છે કે થાય તો અહીંથી થાય. અને એટલે હું ઘણા કામ કરવા માંગુ છું અને હું કરીશ, તમને દેખાશે એમ કરવાનું છે. પણ બે મોટા કામ છે કે આખા ગુજરાતના સારા માણસોનો ભરોસો રાજકારણ ઉપર પાછો વળે, ટકે, સારા માણસ રાજકારણમાં સક્રિય થતા થઈ જાય, જુવાની આવે, સજ્જન આબરૂદાર માણસો આવે, એવડું મોટું કામ મારે કરવાનું છે. એ મારી પહેલી મોટી જવાબદારી છે. અને જે આશા તમે રાખી છે, જે આશા આખા ગુજરાતે આમ આદમી પાર્ટી ઉપર રાખી છે, એમાં એક ઇંચ પાછું પગલું ભર્યા વગર પૂરી તાકાતથી કામ કરી બતાવવાનું એ અમારી બીજી જવાબદારી છે. દોસ્તો, હું આ મલકનો ઋણી છું, તમારા ગામનો ઋણી છું. વિશેષ જિંદગીમાં ચારે ચાર બૂથમાં લીડ ન હોય, આ તમે ઇતિહાસ બનાવી નાખ્યો. ચારે ચાર બૂથમાં પાંચે પાંચમાં.
એ તમારા પ્રેમનો હું ઋણી છું અને બોલી નહીં, તમે બરકો અને ત્યારે હું આવીને ઉભો રહું ત્યારે ઋણ માની ગણાય. આજ તો ભાષણ છે, આમાં તો ગમે એ માણસ હારું હારું બોલે. મારે પહેલું કામ એ કરવાનું છે કે અહીંયા Visavadarમાં, ભેસાણમાં અને જુનાગઢ ત્રણ જગ્યાએ એક ઓફિસ ચાલુ કરવી છે. એની અંદર કોમ્પ્યુટરો, પ્રિન્ટરો, છોકરાઓ ભણેલા વ્યવસ્થિત બેસાડવા છે, જેને બધી જ આવડત હોય એવા. પહેલું કામ એ કરવું છે કે તમારે આ તાલુકાની કોઈ પણ સરકારી ઓફિસનું કામ પડે, બેંકનું, પોલીસ સ્ટેશનનું, ટીડીઓનું, વન વિભાગનું, વીજળી વિભાગનું, તો ન્યા નહીં જવાનું, અહીં જવાનું. તમે ન્યા જાઓ તો ધક્કા ખવડાવશે, આ કાગળ, ઓલું કાગળ, આટલા રૂપિયા, આ નહીં થાય. ધારાસભ્યની ઓફિસેથી બને એટલા બધા કામો લોકોને મદદરૂપ બનવાનું મારું એક સંકલ્પ છે. એની હું અઠવાડિયા 15 દિવસ કે વધી મહિનામાં ચાલુ કરી દઈશ. એટલે પહેલું સૌથી મહત્વનું તો એ છે ને કે તમારે નહીં જેવું કામ પડે મામલતદારનું અને એમાંય 20 ધક્કા ખાવાના હોય તો થઈ ગયું લોકશાહીનું કલ્યાણ. તો હું એમાં મારી ટીમના વકીલ મિત્રો બેસાડવા ઈચ્છું છું. એમાંથી કોણ સમય ફાળવી શકે એની હારે મારી ચર્ચા કાલથી ચાલુ થઈ ગઈ. તમારે નાની મોટી અરજી લખવી હોય, નાના મોટા ફોર્મ ભરવા હોય, ઓનલાઈન કંઈક કામ હોય, 10-15 પ્રિન્ટો કઢાવી હોય, 20-25 ઝેરોક્ષો કઢાવી હોય, કાયમ માટે તમારા ધારાસભ્યના કાર્યાલયથી તમારે જે કહેશો એ કરી દેવું, એવું તો કરી દેવું છે. કાંઈ પાવલી કોઈની લેવા નથી, કેમ કે તમે અમારી પાસે ક્યાં લીધું, એટલે એ કોઈ પ્રશ્ન જ નથી. લેતી દેતીનો વ્યવહાર જ નથી, લાગણીનો વ્યવહાર. તમે મને પ્રેમ આપો, હવે મારી જવાબદારી છે. એટલે એ તમે બધા ગામમાં વાત ફેલાઈ દેજો. થોડોક ટાઈમ લાગશે, કેમ કે બધાની લાગણી મને મળવાની એવડી છે ને કે મારે જે કરવું છે ને એ કામ હવે થોડુંક લેટ થાય. એટલું માણસને મળવાનો હરખ છે. એવડા ફોન આવ્યા, એવડા ફોન આવ્યા, એ તો અને કોના કોના આવ્યા એના નામ કહું તો તમારી આંખો ફાટી જાય, એના ફોન આવ્યા. ખરેખર મેં અમારા અંગત ટીમમાં બે ત્રણ જણાને કીધું કે આનો ફોન આવ્યો આભાર માનવાનો, શુભેચ્છાનો. હું વાત કરું તો હમણાં જરાક મારે બધાને મળવાનું, દેવદર્શન, ગામની મુલાકાત એ હાલે છે. પાટે ચડાવવામાં 15 દી મહિનો લાગશે, પણ મારી એક લાગણી છે કે રોડ, રસ્તા, શાળા, દવાખાના, બસ, એ બધા જ કામોમાં હું પૂરી તાકાતથી ધ્યાન આપીને કામ કરીશ. મારા ઈરાદામાં અને મારા પ્રયત્નમાં કોઈ ક્યારેય ભૂલ નહીં કાઢી જાય એ મારી જવાબદારી. પરિણામ કોઈ કામનું આવે ન આવે, પરિણામ કોઈ કામનું મળે ન મળે, પણ Gopal Italiyaનો હલકો ઈરાદો તમે ક્યારેય નહીં જોઈ શકો. ઈરાદો 1000% સારો હશે અને પ્રયત્ન ખામી નહીં હોય. રાજકારણ જેમ જોવડાયેલો છે એમ કરાયેલો છે નહીં. જે જવાબ આપ્યો એ હું કરી બતાવીશ, કેમ કે મારે બીજી વાર જીતવાનું પાછું. કાંઈ એવું થોડું છે કે આ પતી ગયું, હવે કાંઈ લખી દીધું છે તામ્રપત્રમાં, એવું તો નથી. આ તો સિંહની સવારી છે પાછી Visavadarમાં.
હા, આ કઈ બીજા જેવું નથી. આ એટલે તમે કેવા કેવાને પાડી દીધા, કેને કેને તમે બનાવ્યા. બા સિંહની સવારી છે, મને બહુ આમાં બીકઈ લાગે હો થોડી. વ્યવહારિક વાત છે ભાઈ, આ તો એવું બધું આવું જ હોવું જોઈએ આખા ગુજરાતમાં, તો ગમે એને બીક લાગે. આ તો મારા બેટા કોઈ કઈ બીક જ નથી લાગતી, જનતા શું કરશે શું નહીં કરે. તમે આવા કાંઠાળા માણસો છો, આવા હજરબમ બળુકા માણસો છો, આખી ભાજપ પાર્ટી ભલ ભલાઈ નાખવાનું કામ તમે જ કર્યું. એનો અમારો શું? પણ મારી એક બીજી એક લાગણી એ છે કે કાયમ આગેવાનના ઓશિયાળા કેમ રહેવાના? હવે આજ હું આવ્યો, તમે એને અખતરા પેટે જ મત છે ને, આ તો નકર તો ગામ હરી ગયેલું જ છે, આ મત તો અખતરા પેટે જ છે, પણ કાયમ અખતરા. બે પેઢીઓ હોય ગઈ અખતરા કરવામાં રાજકારણમાં. એ નો ગરીબ માણસનું ઝૂંપડું બન્યું, નો સારો રોડ બન્યો, નો ખેડૂતના માથે નળિયું બદલાણું, જે કઈ કઈક કોકે સારું લુગડું બદલ્યું, કોકે સારા જોડા લીધા, આપણા બળે, સરકારના કે નેતાના બળે તો આપણા ઘરે એ નળિયું નથી બદલાતું. તો કાયમ આપણે કાયમ આગેવાનના ઓશિયાળા રહેવું પડે. ઈ જે કે સાચું, ઈ કે ખોટું, ઈ સાહેબો બે મજા કરે, ગામને બિચારાને આમાં ખબર હું સાહેબ હાચો નેતા હાચો. મારી અંદરની લાગણી એવી છે કે આ તાલુકામાં 500 જેટલા જુવાનિયા, કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ ધર્મ, કોઈ પણ ગામ, 500 જુવાનિયાનું ઘડતર કરવાની મારી અંદરની લાગણી છે. એને મારે બધું શીખવાડવું છે. હા, નવરા બેઠા બેઠા ગેમ રીમા કરે એના કરતા કંઈક ધારાસભ્ય કાર્યાલય આવશે, અમે એને લખતા વાંચતા શીખવાડશું, ફોર્મ ભરતા શીખવાડશું, કાયદો શીખવાડશું, અધિકારી કેમ વાત કરવી એ શીખવાડશું, અલગ અલગ પ્રોસેસો શીખવાડશું, સરકારી પ્રક્રિયા શીખવાડીએ, આ કચેરીનું કામ હું, ઓલી કચેરીનું કામ હું, આ સાહેબનું હું, ઓલા સાહેબનું હું, મીડિયામાં કેમ બોલવું. 500 જુવાનિયાને તૈયાર કરવાનું મારું વ્યક્તિગત સપનું છે. એમાં હું મારી કોશિશ પૂરી કરીશ. પછી પરિણામ દાદા જાણે, પરિણામ દાદાના હાથમાં છે, પણ પ્રયત્ન આવો કરવો છે, એમાં તમારા બધાના ટેકાની મારે જરૂર પડશે. આવું કરવું કે નથી કરવું? જે જુવાનિયા ધગશવાળા હોય, જીવડા હોય, જીવડા બોલે છે ને ભાઈ, જે જીવડા હોય, ધગશવાળા હોય, કોઠા વાળા હોય, થોડાક નવરાઈ રહેતા હોય પાછા, અને જેને પોતાને કંઈક રસ હોય આવું કંઈક કરવામાં, અમુક હોય ને આમ દેશી ભાષામાં શબ્દ હારો કટખળિયા કહેવાય, એટલે એ મારી જવાય એમ, તો એ જ આગળ આવે ને. તો એવા જે જુવાનિયા હોય, થોડું થોડું ભણેલા હોય, એને મોકલતા રહેજો. મારી એ જવાબદારી કે એને ક્યાંય નબળા કામ મારા હસ્તક યુવાનિયા પાસે નથી કરવા. એક પણ સમાજની ડાયરીમાં નબળા કામના લિસ્ટમાં જે 10 કામ કે 20 કામ લખ્યા હોય એ કામ હું નથી કરવાનો, કોઈ પાસે કરાવવાનું. સમાજની ડાયરીમાં સારા કામના જે જે નંબર લખ્યા છે એ કામ મારે કરવાના છે, એ કરાવવાના. પણ જુવાનિયા તૈયાર થાય, ગામ દીઠ આવો સરકાર આવો.
આવો આવો લે. ઓલા સરપંચ આવ્યો. હા, સરપંચને તાળી પાડીને વધાવો ભાઈ. સરપંચ પહેલા લઈ ગયા તો મને ઘરે સાથ પીવા. તમારું ઘર હતું, કોનું તમારું? ત્યારે હું સપ્તાહમાં આવ્યો ત્યારે બરાબર. હા હા, ના ના, સારું થયું ભાઈ, ટૂંકમાં ભેગું થઈ ગયું. એની.